Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા જ્યારથી કચ્છ જિલ્લા માટે ખાસ ભરતીની જાહેરાત કરી છે, એવું કહ્યું છે કે અમે કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ એક એકતાલીસોની ભરતી કરીશું, જેમાં એકથી પાંચ અને છથી આઠનો સમાવેશ થશે અને જે શિક્ષકો લાગશે એમને ફરજિયાત કચ્છ જિલ્લામાં જ નિવૃત્તિ સુધી ફરજિયાતપણે નોકરી કરવી પડશે. ત્યારથી ટેટાટની અંદર અલગ અલગ બે ગ્રુપો વહેંચાઈ ગયા છે. એક એવું ગ્રુપ છે જે મોટું કે જે બે હજાર ત્રેવીસની ટેટાટ પાસ ઉમેદવારો છે, જેને અગાઉ ટેટાટ પાસ કરેલી છે, અને બીજો એક એવો વર્ગ છે કે જે હાલ બીએડ કરી રહ્યો છે, ડીએલએડ કરી રહ્યો છે, જે પરીક્ષાની રાહ જોઈને બેઠા છે. તો જે ટેટાટ પાસ છે એવું કહી રહ્યા છે કે જે એકતાલીસોની ભરતી છે એને અત્યારે ચાલુ ભરતીમાં ઉમેરવી જોઈએ અથવા ડાયરેક્ટ ભરતી અલગથી થવી જોઈએ. બીજો એક વર્ગ છે એ કહી છે કે અત્યારે સરકારે જે આટલી મોટી ભરતી કરી છે તો હવે નવા ઉમેદવારોને પણ તક મળવી જોઈએ, નવી પરીક્ષા લેવાવી જોઈએ અને પછી આ જે ભરતી છે એ થવી જોઈએ. તો આ રીતે ઘણા ખરા ટેલિગ્રામ ગ્રુપો, ઘણા ખરા વોટ્સઅપ ગ્રુપોની અંદર શાબ્દિક યુદ્ધ ઘણા ખરા ચાલતા હોય છે. સરકારે પણ ઓફિશિયલી હજી કંઈ પણ આ બાબતે નથી કીધું કે અમે જે કચ્છની જે ભરતી છે એની પરીક્ષા લેશું કે ભરતી કરશું. ભરતી તો કરવાના જ છે, પણ પરીક્ષા લઈને ભરતી કરશો કે ડાયરેક્ટ ભરતી કરશો એ બાબતે સરકાર દ્વારા હજી ઓફિશિયલી કંઈ પણ નથી કહેવામાં આવ્યું. અલગ અલગ એકેડેમી દ્વારા પોતાની રીતે અલગ અલગ સ્ટેન્ડ આપવામાં આવી રહ્યા છે, પણ કોણ સાચું છે કોણ ખોટું છે હજી સરકાર દ્વારા ઓફિશિયલી કંઈ પણ કહેવામાં આવી રહ્યું નથી. તો ભરતીની સાથે સાથે જે બદલી કેમ્પ હતો એનો પણ કચ્છમાં ખાસ ઇસ્યુ હતો, જેને જિલ્લા ફેરબદલીમાં મંજૂરી મળી ગઈ હતી પણ એમને છૂટા કરવામાં નહોતા આવ્યા, કેમ કે ત્યાં મહેકમ જો બધાને છૂટા કરી દે તો બહુ મોટા પાયે મહેકમ ખાલી થઈ જાય. તો એ બાબતે એક મહત્ત્વના સમાચાર પણ આવ્યા છે કે શિક્ષણ સમિતિની ચોવીસમી એપ્રિલે બેઠકમાં શિક્ષકોને છૂટા કરવાનો નિર્ણય લેવાશે. અત્યાર સુધી શાળામાં જેને મંજૂરી મળી ગઈ હતી એમને છૂટા નહોતા કરવામાં આવ્યા. જે જિલ્લા શિક્ષણ સમિતિ છે, જે જિલ્લા શિક્ષણ સમિતિના જે પ્રમુખ છે એમના દ્વારા અગાઉ ઠરાવ કરીને એવું નક્કી કરવામાં આવ્યું હતું કે હાલ અમે જે શિક્ષકો છે એમને છૂટા નહીં કરીએ. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં ટોટલ સોળસો ને અડસઠ જેટલી સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે નવ હજાર ચારસો ને છન્નુંનું મહેકમ છે મિત્રો. એની અંદર જો આપણે જોવા જઈએ તો એકથી પાંચમાં પાંચ હજાર છસો તેતાલીસ અને છથી આઠની અંદર ત્રણ હજાર આઠસો ને ત્રેપન શિક્ષકોનો સમાવેશ થાય છે. આપણે જો અત્યારની સ્થિતિ જોઈએ કે ખરેખર મહેકમ પ્રમાણે કેટલા શિક્ષકો છે કચ્છમાં, તો કચ્છમાં અઢારમી ડિસેમ્બરની સ્થિતિએ જો જોવા જઈએ, અઢારમી ડિસેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ તો એકથી પાંચમાં પંદરસો છપ્પન અને છથી આઠની અંદર અગિયારસો ને તોતેર, એમ કુલ સત્યાવીસો ઓગણત્રીસ પ્રાથમિક શાળાઓની ખાલી જગ્યા છે. એટલી એટલી સ્થિતિ એટલી જગ્યા ખાલી છે મિત્રો. જો જિલ્લા ફેરબદલી કેમ્પમાં મંજૂરી મેળવનારા તમામે તમામ જેટલાને મંજૂરી મળી છે એ તમામે તમામને જો છૂટા કરી દેવામાં આવે તો એકથી પાંચમાં છવ્વીસો સત્તર અને છથી આઠની અંદર સોળસો સત્યાસી એમ ટોટલ તેતાલીસો ને ચાર શિક્ષકોની ઘટ થાય એમ છે. એ માટે જિલ્લા પંચાયત સ્થિત જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી છે, ધોરણ એકથી આઠ માટે કુલ માગણી કરી હતી કે આટલે અમારે તેતાલીસો ને ચાર શિક્ષકોની ભરતીની માગણી કરી હતી. સરકારે એકતાલીસોની અલગથી રજૂઆતો દ્વારા એમના જે જે ધારાસભ્ય છે ઘણા ખરા સંગઠનોની રજૂઆતને ધ્યાનમાં લઈને એકતાલીસોની જાહેરાત આપી દીધી. તેમ છતાં એમને જે છૂટા નહોતા કર્યા. ફરી એક વખત અત્યારે એવી ચર્ચામાં આવ્યું કે પચાસ ટકા જ્યાં મહેકમ જળવાતું હોય એ રીતે જિલ્લા ફેરબદલીવાળાને છૂટા કરવાનો નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણય છે એ જે સમિતિ બેઠક યોજાવાની છે એ સમિતિની અંદર નિર્ણય લેવાશે. ચોવીસમી એપ્રિલે જિલ્લા શિક્ષણ સમિતિની બેઠક યોજાવાની છે, જેની અંદર શિક્ષકોને છૂટા કરવાનો નિર્ણય લેવામાં આવશે. ખાસ જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે જનકસિંહ જાડેજા, એમને જે તે સમયે નવા શિક્ષકોને ત્યારબાદ જ છૂટા કરવા કે જ્યારે નવા શિક્ષકોની નિમણૂક થઈ એવો ઠરાવ એવું એમને કહેવામાં આવ્યું હતું. પણ અત્યારે એવી જ વાત ચર્ચામાં છે કે પચાસ ટકા મહેકમ જળવાતું હોય ત્યાં છૂટા કરવામાં આવશે. તો આવી નવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.